લોકસભા ચૂંટણી વચ્ચે મેરઠના મેદાનેથી ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફૂંક્યું પ્રચારનું રણશીંગું. કહ્યું, બે હજાર ચોવીસનો જનાદેશ ભારતને વિશ્વનું ત્રીજા નંબરનું અર્થતંત્ર બનાવવા માટેનું, તો ભ્રષ્ટાચાર મુદ્દે વિપક્ષને લીધા આડે હાથ. લોકસભા ચૂંટણીમાં તામિલનાડુનો કચ્ચાથીવુ દ્વીપ શ્રીલંકાને સોંપવાનો મુદ્દો ગરમાયો. પીએમ મોદીએ વ્યક્ત કરી નારાજગી. છેલ્લા પંચોતેર વર્ષથી કોંગ્રેસ દેશની એકતા, અખંડિતતા અને હિતોને પાંગળા કરી રહ્યા હોવાનો પીએમ મોદીનો આક્ષેપ. ચૂંટણીના માહોલમાં ભાજપ અને વિપક્ષ દળો આમને સામને. વિપક્ષના નેતાઓની ધરપકડ મુદ્દે ઇન્ડી ગઠબંધનનો લોકતંત્ર બચાવો રેલી દ્વારા હલ્લાબોલ, તો ભાજપ નેતા સુધાંશુ ત્રિવેદીએ પરિવારવાદ અને ભ્રષ્ટાચાર મુદ્દે વિપક્ષની નીતિ પર ઉઠાવ્યા સવાલ. લોકશાહી બચાવો રેલીમાં કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી વાડ્રાએ ઇન્ડી ગઠબંધન વતી મૂકી પાંચ માંગણીઓ, તો અરવિંદ કેજરીવાલે દરેક ગામમાં સરકારી શાળા, મોહલ્લા ક્લિનિક સહિતની આપી છ ગેરંટીઓ. સુનીતા કેજરીવાલે જેલમાં બંધ આ સુપ્રીમો વતી સંભળાવ્યો સંદેશ. અમરેલી બેઠક પર નહીં બદલાય ભાજપના ઉમેદવાર. ભરત સુતરિયા અમરેલી બેઠક પરથી લડશે ચૂંટણી. આંતરિક વિરોધની અટકળો વચ્ચે જિલ્લા પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની સ્પષ્ટતા. રાજ્યમાં લોકસભાની છવ્વીસ બેઠકો પર ચૂંટણીને પગલે તૈયારીઓ પૂરજોશમાં. તમામ છવ્વીસ બેઠકો પાંચ લાખની લીડ સાથે જીતવા પક્ષના કાર્યકર્તાઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાકલ. તો નવસારી ખાતે ચૂંટણીલક્ષી કાર્યક્રમોના અમલીકરણ માટે મુખ્યમંત્રીએ પૂરું પાડ્યું માર્ગદર્શન. દાહોદ જિલ્લાના જેસાવાડા ગામમાં આદિવાસી પરંપરાને ઉજાગર કરતા મેળામાં જોવા મળ્યા ભાતીગળ સંસ્કૃતિના રંગો. આદિવાસી ભાઈ બહેનોએ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ ઉત્સાહ અને ઉમંગ સાથે નૃત્ય કરી પર્વની કરી ઉજવણી. રાજ્યમાં ગરમીના પ્રકોપમાં આંશિક રાહત. નવ શહેરોમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રીથી નીચું નોંધાયું. અમરેલી ઓગણચાળીસ ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર, તો આગામી પાંચ દિવસ ગરમી વધવાની શક્યતા નહિવત હોવાનું જણાવતું હવામાન વિભાગ.
અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાયેલ સનરાઇઝર્સ હૈદરાબાદ સામેની મેચમાં ગુજરાત ટાઇટન્સનો સાત વિકેટે વિજય. હૈદરાબાદના એકસો ત્રેસઠ રનના લક્ષ્યાંકને ગુજરાત ટાઇટન્સે ત્રણ વિકેટના નુકસાને કર્યો પાર. તો બીજી મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સ અને દિલ્હી કેપિટલ આમને સામને.